હા, ડાન્સ કરવા માંડ્યો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. હા, અને આજે અમે રેડી થયા છે. તો આજે શું છે? ગણપતિ છે, ગણેશ સ્થાપના છે આજે, ગણેશ સ્થાપના છે આજે અને હલ્દી છે જોડે જોડે.
ગણપતિ છે, ગણેશ સ્થાપના. હલ્દી, હા, સાંજે છે ને હલ્દી તો.
હમ ના, હલ્દી અત્યારે જ છે.
અત્યારે જ છે ગણપતિ બી અત્યારે છે.
હમ ગણેશ સ્થાપના પતે એટલે પછી હલ્દી છે.
રાવી.
હમ તો અહીં રાવી બેનને છે ને મામાને ઘરે મૂકવા જઈએ છે, કેમ કે હવે જાગવાની નહીં અને અમને હેરાન કરવાની છે, એટલે હવે મામાને ઘેર જઈને મૂકી આવીએ. ગણેશ સ્થાપના સ્ટાર્ટ થઈ ગઈ છે.
મહારાજ કી જય, કુલદેવી માત કી જય.
ભાઈ ને ભાભી બેઠા છે.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
તમારે અહીં બેસી રહેવાનું, અહીં બેસી રહેવાનું.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ.
જાઓ ને. એમાં ગોપી બહુ પટેલ જ્વેલર્સ લઈને બેસી રહ્યા છે. ને હે, સાચી વાત છે ને. જવાબદારી, જવાબદારી. હમ તો પછી જવાબદારી લેવી જ પડે. હમ
પ્રાર્થના કરવાની જે કાર્ય લઈને બેઠા એ કાર્યો અમારું શાંતિપૂર્વક અમારું કાર્ય સંપન્ન થાય, આ કાર્યની અંદર કોઈ પણ પ્રકારનો વિઘ્ન આવે નહીં એવી ભગવાનમાં સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતય નમઃ. પરિમળ સૌભાગ્ય દ્રવ્યમ પુષ્પમ સમર્પયામિ. ધૂપ દીપ નૈવેદ્ય સંકલ્પ.
હા, અમારે જલપા ભાભી ગઈ સુરતથી સ્પેશિયલ આવ્યા.
એ એવું સુરત થી આયા છો તમે? બધા અંદર બેઠા છે. આ બધા વારા ફરતી અંદર કેમ આવતા રહ્યા લા? વરરાજા બેસી ગયા છે પીઠી ચોરાવા માટે.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
કરવાની રસમ સ્ટાર્ટ થઈ ની.
હા, પેલા બેન કેમ નહીં જોયા પછી? તમારી બેને વાતો કેમ નહીં ખૂટતી? એવું છે? આ શું કરો છો? તઈ બેઠા છો, તઈ છેકથી અહીં છે ખાવાનું? સારું થયું જલપા ખેંચાય તું. હરુક પદુડી મામીઓ.
રહી ગયા.
હારું, અમે ગોતેડો ભરવા જઈશું, અમે ગોતેડો ભરવા જઈશું, અમે માટલું મૂકીને સેલ્ફી લઈશું. પીઠી ચોરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બધા સળિયા પકડ્યા છે હાથમાં. દહીં આવી રહ્યું.
છોટે ફોટોગ્રાફર.
છોટે ફોટોગ્રાફર. હા, બરોબર ચોરજો, દેખાવું જોઈએ કે પીઠી ચોરી એવું.
માટી લેવા માટે આવી ગયા છે અને આજે બધી છોકરીઓ જો માટી લેવા માટે. હા હો, લાઈનમાં ઉભા રહો.
લાઈનમાં ઉભા રહી જાઓ. આગળ આગળ, અહીંયા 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 લાઈનમાં ઉભી રહી જા.
માટી લઈને કેવી રેડી થઈને ઉભી રહી છે.
નજીક ઉભા રહો. જેન્સી, ઓ જેન્સી,
હમ હસો તો ખરા લા, હસો.
બત્તીસી કરાલા,
હા
બત્તીસી કરો.
હા. હમ
આમ જો કેવું, આમ જો.
બધા હવે પાછા જઈએ છે મંડપમાં. આ જો યુકે થી ફોન આવ્યો વિશાલભાઈ નો, એટલે જો બધા. મેં લીધી, તમે લીધી કે તમારી છોકરીએ લીધી? એવું હા રાણી
મારી બે છોકરીઓની, પણ હવે જલપા પણ લઈ જ લઈ જાય કે માનતી હું પણ નાની જ છે એટલે ચાલી જશે.
એવું છે. ચાલી જશે. તમારે બે ભાભીઓ રહી તારા. હા રહ્યા ના. ચલા ચલા, હાય. હા, ડાન્સ કરવા માંડ્યો. શું
લે ચેન ચેન લઈ લે.
ગોવાર મોરસ વેચાઈ ગયું બધું? હે હમ હા, હલ્દી પતી ગઈ, પણ હવે ફૂલની હલ્દી ફૂલની હલ્દી બાકી હતી, એ સ્ટાર્ટ કર્યું હવે.
ફૂલની હલ્દી બાકી હતી. સ્ટાર્ટ કરે છે.
જો છે ને, બેનો ચડી ગઈ <laughs> ફૂલની તાળીઓ લઈને. કોણ?
જય ઉભો તો
હમ
કમ્પ્લીટ. હવે ફૂલોના વરસાદથી નાસે.
હા, ગોઠવણી ચાલે છે જો આ બહેનોની. હા,
ખાને એમ કે
લો.
ચલો,
હા હા, લો, રીલ્સ લઈ લે.
બીજી વખત ટ્રાય કરે છે.
આના લગા સાફ કર દેના.
સ્પ્રે માર્યો ને
સ્પ્રે માર્યો ને એટલે.
આ બાજુ ગાલે, આ બાજુ બકા.
હા, સ્પ્રે લાવ્યો છે ને, પણ બધા છોરા જપવાના જ નહીં.
હા, સ્પ્રે અને પેલા બંબુ બંબુ માટે તો રોજે.
સ્પ્રે ના મારતા કોઈ ખોટા ના ના મારતા.
ગોપી બાવ
માથું તે ફરી
રીલ્સ લો,
ના.
ઓય ના મારતી, ઓય
બ્લોક કરી લે.
મારતી ના, કમ્પ્લીટ થાય ખરાબ. ધ્રુવની પાછળ જતી
ભાભી પીઠી લગાવવા જાય છે.
પાછળ જતી રે. ઓય ઓ ભાઈલું એક ફૂલું તો લઈને બે પીળા ફૂલા તો લઈને
પીડા ફૂલ હાલ
છે છે હારમાં છે જો.
કમ્પ્લીટ લગાવજો, કમ્પ્લીટ.
રેડી રેડી જ છે લોકો તો, ક્યાં ના ઉભા રહ્યા છે રેડી થઈને. હા હા, પગ રહ્યો, પગ રહ્યો. હા, નાક રહ્યું, નાક રહ્યું. બસ બસ બસ, મસ્ત લાગે છે. હા, ઉચકો એને, ઉચકો બધા, ઉચકો ઉચકો, જોર લગા કે હઈસો. એ ભાઈ, બાટલો આપો, બાટલો આપો. બધી મામી અટ્ટી કટ્ટી છે નહીં? હા, હજુ હજુ હું તો કઈ જ નહીં, હું કઈ હોત તો વધારે ઊંચો થઈ જતો નહીં.
એ બધી નાની નાની બહેનો આવી ગઈ.
હા હા,
હા હા હા, બહેનો તો જો બધી નાની નાની છે ની બહેનો, ભાઈ બેને.
નહીં બહાર આ બાજુ.
કર્યું.